રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે 8:30 ને હવે કીધું શુભ શરૂઆત કરી દઈ વહેલા વહેલી સવારના. શું હાથમાં લીધું આવું બધું?
રામ રામ, જય માતાજી બધાને. હવે ચોમાસાનું શું હોય, હથોડીને જો કિલો પાડાને છોડ્યો હતો તો બસ હે
પાણા ઠેક, મેં કીધું પાણા કાઢવા જાઉં, પાણા કાઢવા જાઉં.
પાણા નો નીકળે, પાણી નો નીકળે આપણે.
એ પેલા હે ને પાણા કાઢવા જતા ને ત્યારે હથોડી હોય, સીણા હોય અને ટાંકણા હોય ને એવું બધું હોય.
આ શીણો હે
એટલે મેં કીધું પાણા એ એ જાય ભાઈગો ભાઈગો રાઉન્ડ મારશે અત્યારમાં.
બોલો આયો હો હો
છોટો કીરો હે, છોટો કરે કીધું સરતા શીખે ને, લીલું લીલું ખડ ઉગ્યું છે ને ચોમાસાનું, તો કીધું સરતા શીખે થોડોક, હળિયું કાઢે
એમ કરમાં એમ કરમાં. આ ચોમાસાનો હે ને એના છોડો એ દેવાંશી કઈ આવ્યા.
એટલે હે ને આ ખેલો ખોડીને બાંધીએ ને લાંબો પરાઈ દે રાંધે તો સૈરા રાખે.
હમણાં ગીસરું કાઢી જવાનું,
એટલા ત્રણે બાજુ ત્યાં સેટો તગડ
ગેસ ના કિલો કાઢવાના હે.
આન પા લે આય અંજી, આન પા લે, આન પા લે આય,
આપણો પાડો ઓલું મારે ગોથા લે લે લે
આન પા લે આય. પાડા પાડા બાજે
બાજાને કેવી ખબર પડે કે બધા એ એ એ ટાટિયા ભાંગ છે.
હાલ. હા,
ઓ
જીભડી કાઢી જઈશ તો ભાગ ભાગ જ કર.
લે દેવાંશી પકડ,
આ લીલું લીલું ખડ ખાવા માંડ ને તોડે છે.
એ અંજે પકડી લે, આખી રહ્યો આ બાકી
પકડેલ પકડેલ બસ.
આર્યો પકડી લીધો.
લાવ પકડી લો. હાલા હથોડી ની પકડ,
ચાલો.
હવે હવે દોડાવતા નક ફરી પાક છે. હે કા દેન છે ભાઈગો હે
પેલો કેમ જોલો અને જરૂર કાઢીને જોલો પાડોલો
ધોયડો કા? હા, પાડુડો ધોયડો ચેપડી કાઢી ગયો કા?
તબડી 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 એમ કાઢી એનું છે કાઢી જોઈ પાડો.
હા, ઓલી ગોપી નાની હતી ને ત્યારે આ રીત છોડતા સરતી હતી. આ એ થોડાક દી દોડશે પછી નહીં વાંધો આવે, પછી સૈરા કરશે.
ખબર ન પડતી. કા દેવાંશી તો અહીંયા બાંધી તો એને જામ ખા સરતા ન આવડતું.
બાંધી દો
પીડા પીડા ઓલો ખડ હોય જાહેર ખાતા આવડે, પણ આ માજુ કે કેમ તૂટશે એમ વિચાર કરતી હોય ને.
ને કેવું લીલ
જાવા મારે પણ તૂટતું નહીં એમ થાય.
આવડે નહીં ને.
જોવે હે નહીં કેમ ભાગે પાડો, કેવો ભાગ્યો હે, ભાગ્યો ને? હા, ઓય વહી ગયો, ઓય બાંધી દીધો. ક્યાં બાંધી દીધો? હા, અહીંયા ખડ મોટું મોટું તરોડીને એવું થઈ ગયું નહીં. હવે એટલામાં ટોળા ટૂંકા ટૂંકા જાય એટલે દોરડા લઈને બાંધો છે એટલે શીરા રાખે. બહુ આખા બંધા ને માર્ગમાં વ્યા જાય ને વળી પાછું લગાડશે. હાલો, અમારા દેવાંશી બેન નો પાડો, તમારો પાડો કે ઘરે બાંધો હે? તમે ઘડીક છૂટો કરો એટલે અમારે હારે તોડવા થાય જો.
તોડાવો તમારે પાડો, છૂટો કરો એટલે તોડાવી આપણે.
તોડાવો હે? હે?
હરીફાઈ રાખી પાડા તોડાવવાની હે ને.
હે? આજ જો પણ રંજાની પાડાને એક ગુસ્સા ભેગું પાડ દીધો.
હા, ખાય કેટલું
ખાઈ જાય પણ હાનને હવે ખોટ ટોકરો મૂકી.
તો જો આ કાંઈ ખડમાં બાંધો પણ સારું કોને હોય, યાર તો આવડે જ છે ને. ખડ કેવું મસ્તીનું કૂણું કૂણું હે. શીખે હે, શીખે ને કાંઈક ખબર પડે તો વળી આજ
ચોમાસું જાય છે તો મોટો દીકરો.
થોડીક ખબર પડે, કાલ થોડીક ખબર પડે, એમ કરતા કરતા છતાં શીખી જાય. તો આવું સરે ને તો ધરે રીએ હા.
હા, એટલામાં સરે ને ત્યાં ધરે દે. પણ સરે તો નકર ભેંસું ગેસની ગાંડીયું કરશે. હો હો કરે હમણાં રાયડું પાડશે એટલે પછી ઓલી ભેંસું આટા ઠોકે.
થોડાક દી બાંધવો પડે રાંઠે.
એ બાંધો જશે હોમ અમથી ન રહે થાંભલા હંધાય તો માથા મારી હોરો પડે એટલે વાયર ઢીલા થઈ જાય, પાડી દે થાંભલા.
ના ખડ તો જો 2-3 દિન કેવું થઈ ગયું હે, લીલું સમ જેવું થઈ ગયું હરિયાળ વરે.
હા, થોડા સર એવું થઈ ગયું.
ને બા ઓલ પાછો કપ્પામાં શું નીંદવા જ્યાં લાગે
નીંદવા નથી ગયા, સેંસી કે ગુવાર છે ને નાખવા ગયા, શાક કરવા થાય એમ.
હે. વાહ વાહ, એ આટા મારે.
હલવા લાઈટ હે ને સાસ હશે જ ફેરવાની પાછી.
હા, લાઈટ વહી જાય પછી,
હું રાતની બે ત્રણ ચાર લપકા મારી મારી અને ઘડીક આવે ને ઘડીક જાય એવું કર્યું તો લાઈટ આવી જ નહીં સવાર સુધી તો.
વહી જાય, આવે ને આવે તો ટકતી નથી એવું થાય.
હા, ચોમાસાની નો ટકે, ચોમાસું રહ્યું ને તે થાંભલા પડી ગયા ને કાંકી છે શોર્ટ થાય છે એટલે પછી બંધ જ કરી દે.
અહીંયા કણે જો ઘર ઘર રંબે હે.
શું દેવાંશી, તારું ઘર કયું?
તારું કયું ઘર હે દેન છો?
એ છોડી હમ જોતા
સારું એક તો સારું સારું
એ હામું નહીં જોવે.
બોલશે જ નહીં.
બગીચો બનાવ્યો.
તો એક ઘર અહીંયા હે,
અરે કચરા ભેગી ભેગા કરી કરીને મૂકજે.
એક ઘર અહીંયા છે,
તારું ઘર કયું હે?
અને આ ઘર કોનું હે? આ કૃષ્ણનું. સારું બનાવ્યું લ્યો.
એમાં એવું હે, ઓલો આરીસો તૂટી ગયો હે ને, મોટો આરીસો, એનું લઈને વી આવીને મમ્મીને.
હા એનું. હા, તારું ક્યાં ઘર હે? તારું ઘર ક્યાં?
અમે બનાવી
તાર ઘર ક્યાં ગયું?
નથી બનાવ્યું? નથી બનાવ્યું?
આ રીતે
હે લાગે કીડી કીડી.
ત્યાં લાગે છે કીડી કઈડી, કાંઈ નથી. કીડી કઈડી હે ને, જો અંજી ફને કીડી કઈડી જો. એના અગરમાં જો કેટલા વાગ્યા હમણાં પાછા ને
તારું કયું ઘર?
આ મારું 8 વાગ્યા નથી બનતું.
ભણવા ક્યારે જવાનું?
પેલો
ફોન નહીં ને તો સવારને નિશાળ છે, સવારથી હાઈન લગી 5 વાગ્યા લગી. અને અંજલિની ને સવારની હતી પણ હવે થઈ જાય 10:30થી 11 વાગ્યાની. એટલે 10:30 રિક્ષા આવે અને 5 વાગે પાછી છૂટી જાય, એટલે 5 5:30 ઘરે પહોંચી જાય. એ રીતનું બધું છે સેટિંગ. નિશાળ બકડિયામાં મેલો અને કીધું હવે હે ને બાંધે, નકર તો ભાગે ખાલી ખોર વગર, કારણ કે ઓલા પાડાનો અહીં છૂટો રાખ્યો હોય ને એટલે અહીંયા વહી જાય, એટલે ખોર નાખવો પડ્યો. ને ડોવા ટાણે ખોર હોય જ, પણ અત્યારે ખોર ન હોય, પણ આ એટલા સારું થઈને થોડાક બેટકા નાખીને ભાગે નહીં, નીકળી જાય ને.
આટી મારી. હવે બે પૂરા હુકલ કાઢી નાખ દો, થોડું ઓલું રબડું હમ કરી નાખ.
રબડું સાણે ચોમાસું હોય ને ઓલો નાખ્યો ને તાસ, એટલે એક બે દી થોડાક દી રબડું થાય છે, પછી વળી થોડુંક ઓછું થાય છે. વરસાદની આપણે વાત કરી તો આજ તો સાંટા રાતના કોક કોક આવતા ને અત્યારે ક્યારેક સાંટો પડે એવું થાય, બાકી કાંઈ જગન બીજું કાંઈ હે નહીં. કાલે કાંઈ વરસાદ બહુ આવ્યો નતો, જેવો તેવો આવ્યો હતો. અને આજે તો હજી ઠમકો નથી થયો, પવન હે જરાક, હવામાન એકદમ ઠંડુ પડી ગયું, ગરમી કે એ બહુ થતું હતું એ બધું થઈ ગયું બંધ, રેડી એકદમ, એટલે એમ ઠંડુ હવામાન થઈ ગયું, હાઈ ક્લાસ મજાનું. ખીચડી નવા મગ થઈ ગયા,
હા, નવા મગ કેવાય છે, કેવા લાગે દેખાવામાં?
નવા નથી, આ નવા વાવવાના. હા,
નવા વાવવાના છે 3 વરાનું.
ત્રીજું વરસ થયા હજી સિંગુમાં કાઢી કાઢીને ખાય.
હા, પછી હમણાં ઓલી ચીકુની આવે ને એટલે એમાં ખીચડી ફેરી વારી ડાયરેક્ટ પૈસા લાવે ડાયરેક્ટ, એટલે ભેડાવાનું એવું કાંઈ થાય નહીં.
એટલે ઓછા છે, એટલે આ એમના પીડા રહી
અને બાપા હમણાં ખીચડી મારે નથી ખાવી કે ઓછી ભાવે, ક્યારેક ક્યારેક ખીચડી કરવાનું થાય, હરરોજ કરી તો ખૂટી રહે. પણ 2-3 કોથરા હતા એટલે પછી એટલી પછી જાજા ખીચડી કોઈ ખાય નહીં, માણસ જાજા ન હોય એટલે પછી હાલે ને મગ.
ખીચડી જ હાવ ઓછી. હા, 3 વર્ષ થયા ત્યારે વાયા હતા, પાછા ઓણ વાવશું થોડાક.
હું પાછા વાવા થોડાક વાવા, જાજા નથી વાવા, નકર પછી ને એક ઝીણ ઝીણો વરસાદ વરતો હોય અને સીંગું પાકી ગયેલી હોય, પછી બીજું કામ હોય ને ઢોરા છોકરા ભણવા વૈયા જાય ને છોકરા બોકરા વળી વીણા ને કરાવે
કા એટલે વીણો, એટલે ઘરનું જ બી વાવી દેવું હે.
કે વેસાતું વેસાતું કરતા ઘરનું સારું થાય. આમાં શું વાંધો મગમાં? આપણે વેસાતા લેવા જાય તો મગ કેવા આવે જ આવે.
હારા જ છે.
આ વાય દે ખોટે ખોટા આ ઘરનું બીમાં વાય દે, જેવા થાય આપણે ખાવા દવા હે વેસાતા વાવા.
એટલે આજ સાંજનું ને કાલે કરે ચાર વાવ આવે ને તો હારે હારે મગે વવાઈ જાય.
થોડાક વાય દે, એમાં પાછું અલગ વાવવાનું થશે કે આમાં ના જાય ભેગી અંબોરવાનું થશે બરોબર.
ના ભાઈ અલગ, પેલા મગ વાવી દે પછી જાહેર હોય,
હા, એમ કરવું છે. બે ડોલું જાય રસની હે ને, બે ડોલું સીધું કાઢીને કોથળીમાં નાખીને ધોકાઈ દે, ધોકાઈને ઉકણી વેરે હમા કરી નાખે.
એટલે મગ
તાત્કાલિક હમા ન થાય ને વાર લાગે.
કીધું લેવાનું. પછી ટ્રેક્ટર આવી જાય પછી હારે ન થાય.
હા, પછી મેર જ ન ખાય. પછી મેં માથે લીધું મગ કે લેતો વાંકા નથી ને, મેં કીધું ના ઘરના પીડા હે. એટલે જો કાઢી નહીં તો એમ કે ને કે કાઢ નહીં વાતું એ પૂરું પાડી દીધું.
હા. એટલે ઘરના જ મગ વાવવાના હે ને પાછા એવા ને એવા કરવાના હે, ટીપણું ભરી લેવાનું એટલી શીંગું કરવાની હે.
હા, પીપળું ભરે એટલી કરી બે ત્રણ કોથરા હમણાં.
જેમાં જો આટલી શીંગું હે ને આમાં બે ઉંદરડી નીકળી ને ખાન ખજૂરું નીકળ્યો, કેવડો મોટો બીક લાગે એવો હે ને, પાંખડા વાળો.
કેવું છે? ચાલો ફેમિલી, તો આવી જાવ બપોરો કરવા. રીંગણાનું શાક અને ટાઢી છાશ અને રોટલી. ચાર જણા હે ભણતરિયા બધા ભણવા અહીંયા બપોરા કરશે.
હું ટિફિન લઈ જાય, નંદીને ત્યાં રાંધે એટલે ખાય.
બે આવશે 5 વાગે.
હા, 5 વાગે
બાકી અત્યારે તમે ચાલશે સવારે નેણ બેણ કરીને મજો મજો. અને હવે જો બપોરા કરી લે, ભૂખ લાગી એટલે.
હવે 12 12:30 થઈ ગઈ. બસ ભૂખ લાગે, હું વહેલું હવે થતું હોય એટલે ભૂખ લાગે.
હા, આજ વરસાદ વરસાદ કઈ આવ્યો છે નહીં. હવે બપોર પછી આવે તો બતાવશું, બરોબર?
આમ ન
હજી કાંઈ છાંટા કોક કોક પડતા જ હતા, કઈ વરસાદ ને ટાબર જેવું છે. હાલો આવી જાઓ બપોરો કરવા. જો સાઈઝનો વાટકો ભરી દીધો છે, આટલી બધી ખાવી ને મારે પાસે નાખે,
ટાઢું પાણી નાખ્યું, આમાં નાખવાનું
આટલી બધી ન હાલે. બાકી આમાં જો રીંગણા ટમેટાનું શાક છે, બાકી ખાવાની રોટલી છે. એમાં હું
એમાં આમાં ખાવું એમાં ગોરા કરી લીધા ને હવે બે ગયા હે.
એ તપેલા
લાઈટ અત્યારે આવી, પંખો ચાલુ કર્યો, ઘરમાં પંખો ફરે જો ફરે. ઘડીક પંખે ઘડીક બેસ્યું વાહરવા ને પછી કંઈક પડામાં હવે પગ જબ ખૂતે એવું ન હોય તો પછી નીંદે કપાના નીંદે છે નહીં. અમારે દેવાંશી હે જો ખાધું ત્યાં ડાયર ખાધી, બીજું શું ખાધું? સાસ પીધી, બીજું દહીં ખાધું. હે હવે પાછું જબલું થઈ કર્યું, નીચું કરી નાખો. એમ બસ બા ડાય હે છોડી નહીં. તાર દાદા શું અત્યારે દીધું તું? તાર દાદા અત્યારે શું દીધું તું? સીધા ભાઈ જાય આપણે શું લીધું તું? કેરા લીધા. શું લીધા? આમાં દેવાનસિંહ પછી કોઈ હોય નહીં, આમાં દેવાનસિંહ કોઈ એટલે પછી કેરા દીધા, ખાતા નહીં. ક્યાં ઘરે જવું હે? હે એમાં બિસ્કીટ હતા એ ખાઈ ગયા મોહન કાકા નંજીભાઈ બે. તાર ખાવા તા એ બે અડધા અડધા લઈ ગયા. જો તડકો આવો થોડો થોડો નીકળ્યો હે ને ટોરાને નીણ બીણ નાખીને પાઈને બાંધી દીધા, એટલે હવે ઉપાધિ નથી. હવે ઘડીક અમે બેસ્યું ને ભેંસ્યું બે જાય પછી પાછું નીણ નાખ્યું. વાગ્યા કેટલા? એક ઉપર થઈ ગયું, લેવા ગયા હે વિમલા ને એને નહીં એવું ન નખાય, મોટામાં નાખ દે હાલ. બા થોડી ડાય છે નહીં. દેવાન શેખ હોતે તારા ભણવા કેદી જવાનું? જાહેર વાવવાનું ચાલુ કરી દીધું હે. ગોરધનભાઈ આવી ગયા હે અંદર. જો વાવવાનું પેલા મુહૂર્ત કર્યું હતું પણ અહીંયા લીલું પીડ્યું એટલે પછી બહાર વાવવાનું છે. હાલ બાજુ એટલી વાવી વાવી છે, થોડીક વાવવાનું બાકી છે. અહીંયા ઊભું રહેવાનું જવાનું, ઊભા રહી ગયા.
લીલું પડે અંદર, વવાણું નહીં, લીલું પડ્યું. આ તો આટલી ભેરવેલ હતી કે આમાં ખૂટાડ દે, અહીં થોડું વેતી છે ને આટલી વાવી દીધી.
હા,
નહીં લીલું પડતું. બે દી વરસાદ ન આવે ને તો વાવે એવું થાય, નકર આખું જાય.
રાતનો વરસાદ ન આવે તો કાલ હોય. સાચું.
બે બે એટલું વાવી દે, બીજું નથી ફેરવું.
હવે ટૂંકું ટૂંકું રહ્યું, જાજુ બાકી નહીં.
હા,
કેટલીક જાર ફેરા જવાનું થાય છે. ગોરધનભાઈ ને પૂછી જજો. ગોરધનભાઈ કે આમ આમ કરે છે કે હવે નહીં વા
નથી વાવવું એમ કે હે કે બાય બાય કે કઈ ખબર નથી પડતી.
કે બી નહીં જોતું હોય કે નથી ભેરવાનું, કઈ સમજાતું નહીં. આ ખાલી હાથ આમ આમ કર્યા રાખે. હાલો હાથ પાડજો, ઘરે જાવ કાંઈ ને ઊભી રહો ઘડીક એટલે ખબર પડે.
તો એક પડામાં બહારના કટકામાં એકમાં વવાણી, બીજી નથી વવાણી. થોડુંક લીલું પીળું એટલે ટ્રેક્ટર ખોદતું એટલે પછી અહીંયા નથી વાવી. બે દી પછી જોઈએ, વરસાદ નહીં થાય પછી વાવી દઈશું. મોહન જો વાહ ઉકાળો કરીને ફરે, તમને બતાવું. આમ કરતો
અરે થઈ, બીજું કાંઈ નથી.
અરાય થઈ જો ગોદડા જેવી આટલામાં થઈ, સકેડામાં થોડાકમાં થાય છે. મોહન દેખાય ને એટલે એને એમ કે જાજી છે, પણ ફોટો પાડીને એને દેખાય કે જો આટલી જ છે, એટલે ખબર પડે ને. કેમ થતું છે ને વાહમાં તેને ગોદડા જેવું થઈ.
ના, કેમ થાય, મોટી જબરી થઈ.
પાણીને વેયા.
હા, ભણીને તો એ આવી જ ને ટાઈમ થાય એટલે.
કોણ લેવા આવ્યું?
સીધાભાઈ આજ પાછા બે જ હતા અમે.
સિંધાભાઈ બે જ હતા ને. સિંધાભાઈ લેવા ગયા.
શું
હું તો વાવ આમ પીડ્યો એટલે પછી નતો જ્યો લેવા. સિંધાભાઈ લઈ હતા.
શું આવ્યું?
જાર થોડીક વાવી જાજી તો વવાણી નહીં, ટ્રેક્ટર ખોદતું પછી બીજે ન વવાણી, થોડાકમાં વવાણી.
હાંજકના 7:30 જેવો ટાઈમ થયો છે અને અંધારું જો આપણે થઈ ગયું છે. વાદળા પાછા આવી ગયા હવે, પવન તો બહુ છે ને. એની બાજુ છોકરા બધા રમે છે. મારા પપ્પા જો કિશનભાઈ ની આવ્યા છે ને એટલે અહીંયા બેઠા છે ટાઢો પરના, કારણ કે બધા બેઠા હોય, બાકી તડકો હોય સવારમાં. ને બ્લોગ બધો આ લાંબો થઈ ગયો એટલે હવે આ બ્લોગ અહીંયા પૂરો કરી. ને જો ચેનલમાં નવા હોય તો બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.